નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના જયપુર નેશનલ હાઈવે પર ભીષણ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 5 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 6 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ માર્ગ અકસ્માતમાં વિક્રમ મીણા અને ભારતી વિક્રમ મીણાનું પણ મોત નીપજ્યું છે. જયપુર નજીક જમરાવટ ઘાટ પાસે નેશનલ હાઈવે નંબર 148 પર જાનાએ ભરેલી ગાડી અને ટ્રક વચ્ચે ટક્કર સર્જાઈ હતી. વિક્રમ મીણા અને ભારતી વિક્રમ મીણા પોતાના પરિવાર અને સંબંધીઓ સાથે મધ્યપ્રદેશથી લગ્ન સમારોહ બાદ પરત ફરી રહ્યા હતા, ત્યારે જાનાએ ભરેલી ગાડી ટ્રક સાથે ટકરાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે જાનાએ ભરેલી ગાડીનો કચરદાનો વળી ગયો હતો અને તેમાં સવાર લોકો બૂમાબૂમ મચાવી હતી. ગાડીમાં 15 જેટલા જાનાઓ સવાર હતા. અકસ્માતના પગલે ખુશી માતમમાં ફેરવાઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. મૃતકોના મૃતદેહ અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માત બાદ ઘટનાસ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી અને હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં રાયસર પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.